બધા બેઠા છે ને વાતો કરે છે. અત્યારે મામી તૈયાર કરે છે ખાવાનું. Back to my channel, કેમ છો બધા મજામાં? તો આ છે અમારા માણાવદરનો ત્રીજો કે બીજો દિવસ?
બીજો.
બીજો દિવસ. અને પછી કાલે અમે ત્રીજા દિવસે નીકળી જશું.
હજી એક તો હજી.
તો અત્યારે મામી બનાવે
અને
બહુ લાંબુ વેકેશન લઈ આવ્યા છે.
છે.
મામી અત્યારે રસોઈ બનાવવાની તૈયારી કરે છે, રસોઈમાં ચાલુ છે અને આ બધા બેઠા છે અને મામ ઘડવા બેઠી છે.
અને અભિભાઈ ગયો છે સંસ્કૃત ભણાવવા.
ભણાવવા ગયો, પેપર ચેક કરાવવા.
અને આ કપડા છે.
દાંત કાઢે છે. આ બેટા દાંત ચડે કે આ શું પલીફી બોલતા આવી છે નહીં, આમ કે થોડુંક અલગ લાગે કે ના ના લાગે ને તો તો સારું, વાંધો નહીં.
આ કોના કપડા છે? તનુ દીદીના છે.
તનુ દીદીને કપડાં પહેરી લીધા જ બેને.
એ આવી ગયો છે અભિભાઈનું નામ લીધું બે તો. એ ઊભા રહ્યો, આપો.
અભિભાઈ આવી ગયો છે,
કે ઈ ચોપડા રાખી દીધા. હા, મેં તો અત્યારે ટીવી ચાલુ છે, કોઈ અંદર છે નહીં.
ભણાવવા જાય છે. હવે આજે ચાલો, આજ તો છેલ્લો દિવસ છે, 2-3 દિવસ થઈ ગયા.
મમ્મી, મમ્મી, સોમવાર લગન રોકાવામાં શું વયું જાય?
હવે જાય ને આપણે પછી ક્યાંક જવું હોય બીજે નહીં જાય. બસ એક જ રહી.
જો આપણે બાજુ.
આ અમે બધા શું કરીશું? આ બધા લઈ લીધી તે આ ત્રણ જણી માં સારી એક શેર રેવા દીધી છોકરા આવે
આલ્યો, તમે લઈ જાઓ તો બીજે
છે ને તો તો વાંધો નહીં.
આ તમે લઈ જાઓ.
થઈ ગઈ બે શેરું.
એટલે એમ.
હાય. અત્યારે મેળી ઉપર સરસ નો સીન દેખાય હાઈ છે. અહીંયા રોડ છે, અહીંયા અમારું ઘર, રોડથી ટપીને જ આમ છે અમારું ઘર. અને મેળી ઉપર છોકરા રમે છે અત્યારે સાંજે વેકેશનમાં. હા, શું છે? બસ હવે ચાલો હવે નીચે જઈએ. થાય નહીં એટલી તો જોહે જ.
એ તો કહું છું, પછી વરદી હાચવવી છે હજી.
ભાઈ ચટણી મિક્સ કરે છે આમાં. રૂપીમાં અત્યારે સોડા પીવરાવે છે અમને.
હા, તે ખાવાનું વાર લાગે, પી લ્યો ને.
હા, તો કઈ વાંધો નહીં, જમવાની વાર છે. સોડા મંગાવે છે? કેની પાસે મંગાવે છે? અભી પાસે. હા, જાઓ લેતા આવો.
આનું નામ લેતા જાઓ, પીતા જાઓ.
રૂપીમાં નામની સોડા, રૂપીમાં એ બધાને સોડા દઈ દીધી છે.
મામીને
એ હા, હું કયો જમાઈને પેલા દઈ દીધી રૂપીમાં? હે
તમને તો કાલે પાઈ દે.
નહીં, રૂપીમાં દઈ દીધી, જમાઈને પેલા આપી દીધી.
આને ખબર ના.
હા, તો અત્યારે હું તો આપી.
કારણ કે હવે કાલે વયા જવાના છે ને તેવા રૂપી કે હવે તમને સોડા પીધા વિના નથી મોકલવા. અત્યારે બિચારા સોડા મંગાવીને અમને બધાને પીવડાવી સાંજે.
અત્યારે મામા મસાલાનું કરે છે કંઈક.
હા, એ મામા અત્યારે ચટણી મસાલા ભરે છે.
અભિબેન ગોલા ખવડાવવાનું બાકી હતો.
ગોલા ખાવા નીકળે છે અહીંયા માણાવદરમાં. ક્યાં છે? ક્યાં જવું છે?
ગોલા ખાવા, ગોલા ખાવા.
આ છે અમારા અહીંયા માણાવદરના ફેવરેટ ગોલાવાળો છે. આજ હાલી હાલીને ત્યાં આવ્યા છે અમે. આ બધા ગોલા ખાય છે. કેવાક છે ગોલા? હે છે ને મસ્ત? સુપર.
સુપર.
મંડો જોવા.
રૂપીમાં ફોટા લઈને આવ્યા છે અટાણે પેલાના.
રૂપીમાં હોનું પહેર્યું છે.
અમારે રૂપીમાં જાજુ હોનું પહેર્યું છે.
હે રૂપીમાં ક્યાં? આ જો ફેરા ઘરમાં ફેરવીએ, આમાં ત્યાં અમારા ઘરમાં ફરતા. હવે માંડવે
આ અમારી આંબલી છે, જો આ આંબલી છે.
એટલે અંદર. ક્યાં હતી આંબલી પણ?
આ આંબલી જો અહીંયા હતી, અહીંયા હતી, જો અહીંયા.
હા, પણ આ ઘર તો નથી દેખાતું. ખાલી આંબલી છે.
ઘર નથી દેખાતું. જો આ આંબલી અમારી પેલા જૂની હતી, અહીંયા રમતા અમે બધા.
આ જો ભીને ફેરા. હા, આ રૂપીમાં છોકરું છે.
જા આંબલીમાં.
આ વિજયમાં
આ ફૂઈ છે બીરતા, આ ફૂઈ આર્ય જાય ને પેલાનું છે.
એ બધા ભેગા ઓલામાં.
આ અમારા આ જૂના ઘરનો સીન છે, જો આ
હા, હમોરિયો. હા, બસ આ તો જોયા તમે.
લાઈટ આવે છે.
આ રહ્યો, આ ચોખ્ખો ઘર છે.
આ ઘર છે યાર અને આ આંબલી છે.
આંબલી છે.
આ રસીલા કાકી લાગે છે.
હા,
આ રિયા રસીલા કાકી.
ભાંગી જાહે તા. હાલો, યોગા કરો.
યોગાસન કિસુ થઈ જાય, કિસુ કરતી હોય છે માં.
મને બીક લાગે.
ક્યાં કીધું તું કરી તો? તો અત્યારે હવે સવારમાં વહેલા વહેલા બધા નીકળીએ છીએ, તૈયાર થઈ ગયા છીએ. હા, હાલો, ડેલા બેલા બધા બેન કરી બધા ભેરા જ જઈએ છે હવે જુનાગઢ.
એક બાઇબલ લઈ લેજે, મારી પાસે.
એ હા, ચટણી ભૂલાય છે. ચટણી જો અહીંયા કરી લીધું બધું. ચટણીનો ડબ્બો લઈ લઈએ. હાલો બેન, હતા ને પાછા ઘેરે.
અભિભાઈ તો નીકળવાનો જ છે.
અભીનો સીન તો લેવો જ છે.
દઈ દે સ્નેહા.
ઠેલા ઠેલી બધું મૂકી દે યાદ કરીને.
સ્નેહા ગોઠવે છે હવે તમારે.
હા યાર.
ઠેલા ઠેલ્યું સમાન હાવણિયું લીધેલું છે અહીંની.
હા, મોબાઈલ તો અમે અંદર નાખી જ
એ તમારે પાછળ બેસવાનું છે હે? આ હું આગળ આવીને બેસી ગયું છે.
કેટલાને બેસવાનું છે?
આગળ ચાર ને બેસવાનું છે.
જો ચાર.
એ હા, આઈ છે ને કાશ્મીર. ઊભી રે, ઊભી રે તોય. હાલ.
ના, ભલે.
ઓલી આવતી રે, પણ હવે ઓલી આવતી રે.
હું લાંબી છું.
પણ સ્નેહા બેહી ગઈ.
<laughs> અગાઉ જઈને બેસી ગઈ છે ને સ્નેહા. એ હા.
કીટુને પાછળ બેહવાનું. હવે ભાઈ તારા સીટ આવી ગયો.
અત્યારે હું
હવે બધા બેહે છે.
આર્યો આગળ ઓલા પાસે.
ચટણી લીધી ને ડબરો.
હા.
પરમાર, અભય પરમાર.
હા, ન્યા તમે ઓફિસે દઈ દેજો, ન્યા નથી.
બધાય પરમાર.
હાલો, હવે પાછા ઘરે.
બધાય પરમાર.
શું છે?
હા, મને ને આ મને
પેલા જે આવે ઈ બે.
કીધું ત્યાંથી મજા આવે પાછળ જોવાની, સાઈડમાં દેખાય.
અમે માણાવદરથી આવી ગયા છે, તો અમને માણાવદરમાં બહુ જ મજા આવી. તો કેવો લાગ્યો તમને આજનો બ્લોગ, મતલબ કે બ્લોગ? તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને નીચે કમેન્ટ પણ કરજો અને બેલ પણ દબાવજો. બાય.